અમરેલી જિલ્લાના સાવરકુંડલા મહુવા બાયપાસ ઉપર દીપડાનો અકસ્માત સર્જાયો. અજાણ્યા વાહન ચાલકે દીપડાને અડફેટે લેતા ઘટના સ્થળે મોત થયું. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગ ટીમ ઘટના સ્થળે પહોંચ્યું. વન વિભાગની ટીમ દ્વારા દીપડાનો મૃતદેહને કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયા. વન વિભાગની ટીમે અજાણ્યા વાહનની શોધખોળ હાથ ધરવામાં આવી.